જય શ્રી કૃષ્ણ. Pritis Kitchenમાં તમારું સ્વાગત છે. હું અહીંયા બનાવીશ દાલ બાટી. દાલ બાટી માટે મેં અહીંયા પાંચ જાતની દાળ લઈ લીધી છે. ચણા, મોગર, મગ, તુવેર અને અડદ. તેને બાફવા માટે પાણી અને એક ચમ અડધી ચમચી ઘી, મીઠું નાખીને તેને બાફવા મૂકી દઈશ. હવે તે બફાય ત્યાં સુધી આપણે બાટીનો લોટ બાંધી લઈશું. મેં અહીંયા ઘઉંનો જાડો અને પાતળો બે લોટ લઈ લીધા છે. તમે ઈચ્છો તો આની અંદર ચણાનો લોટ પણ ઉમેરી શકો છો, પણ હું નથી ઉમેરતી. હવે તેની અંદર અજમો, મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું અને હળદર ત્રણેય આપણે તેની અંદર નાખવાના. થોડોક મસાલો નાખવાથી બાટીનો સ્વાદ સારો આવે છે. પછી મેં અહીંયા સોડા અને મોણ માટે તેલ ઉમેર્યું છે. તેલ આપણે એટલું ઉમેરવાનું કે મુઠ્ઠી વરે તેટલું. હવે આપણે તેનો લોટ કઠણ બાંધી લઈશું. સરસ રીતે લોટ આપણો મસળીને બાંધવાનો અને પાંચ છ મિનિટ માટે તેને આપણે રવા દઈશું તેલ લગાવીને. પછી એ જ લોટના આપણે એક રોટલી જેટલા લોયા કરી લઈશું. દાલ બાટી ખાવામાં ખૂબ જ સારી લાગે છે અને જલ્દી પણ બની જાય છે. આપણે એક રોટલીનો લોટ લઈએ તેટલા લોયા કરી લેવાના અને તેને બાફવા મૂકી દેવાના. બાફલા બાટી છે તે માટે આપણે તેને બાફવા મૂક્યા છે. તમે જો બાફલા ના કરવા ઈચ્છતા હો તો તરત જ તેને શેકવા મૂકી દેવાનું. હું અહીંયા બફાઈ ગઈ છે બાટી, તો હવે દાળનો વઘાર કરી લઈશું આપણે. મેં અહીંયા જે પાણી બાટી બાફવામાં લીધું હતું તે જ પાણી મેં દાળમાં ઉમેર્યું છે. હવે વઘાર કરવા માટે મેં અહીંયા તેલ, રાઈ, જીરું, આખા મસાલા, લીમડો અને લાલ મરચાં નાખીને વઘાર કર્યો છે અને ડુંગળી નાખી છે. હવે આપણે તેને સાંતળી લઈશું. સાંતળ્યા પછી લાલ આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું, ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મરચાં નાખીશું અને થોડીક વાર તેને પણ સાંતળી લઈશું. અને ટમેટાં ઝીણા સમારીને નાખ્યા છે મેં અહીંયા. હવે આપણે જે મસાલો સતળાઈ ગયો છે તે દાળની અંદર ઉમેરી દઈશું અને સરસ રીતે હલવીને જે મસાલો આપણે બનાવ્યો હતો એ જ કઢાઈમાં આપણે પાણી ઉમેરીને તે પણ દાળમાં ઉમેરી દઈશું. જે બાટીનો આપણે પાણી વધ્યું હતું તે નાખવાથી દાળનો સ્વાદ સારો આવે છે અને દાળ પણ ખૂબ ઘાટી અને સરસ બને છે.
હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને દાળને ઉકળવા મૂકીશું. મેં અહીંયા આખા મસાલા નાખ્યા હતા એટલે ગરમ મસાલો હું નહીં નાખું. હવે એક લીંબુ નીચવીને ઉકળવા મૂકી દઈશું. એક બાજુ આપણે બાટીને પણ શેકવા મૂકી દઈશું. હું અહીંયા અપમના સ્ટેન્ડમાં શેકું છું. તમારી પાસે તાંદૂર હોય તો તેની અંદર શેકી શકો છો. આપણી દાળ પણ સરસ રીતે ઉકળી ગઈ છે, તો આપણે તેની અંદર ધાણા ઉમેરીશું લીલા, અને ઓવન હોય તો ઓવનમાં પણ શેકી શકો છો. જો બંને ના હોય તો આવી રીતે તમે અપમના સ્ટેન્ડમાં શેકી શકો છો અને સરસ રીતે શેકાઈ પણ જાય છે. હવે એક વઘાર કરવા માટે મેં અહીંયા ઘી ગરમ મૂક્યું છે અને માજે લાલ મરચું ઉમેર્યું છે અને આ વઘાર આપણે દાળ ઉપર ઉમેરીશું. તેનાથી ખૂબ સરસ સ્વાદ આવે છે તડકા વઘારથી. પણ હું આમાં કાંઈ મસાલા નથી ઉમેરતી, સાદો જ લાલ મરચાંનો વઘાર કરું છું. તેનાથી કલર અને સ્વાદ બંને સારા આવે છે. હવે આપણી બાટી પણ સરસ રીતે શેકાઈ ગઈ છે, તો આપણે તેને પણ કાઢી લઈશું અને ઘીમાં આપણે તેને ડુબાડી દઈશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી આપજો. અને તમે કઈ રીતે Dalbati, બાફલા બાટી બનાવો છો તે પણ જરૂરથી કમેન્ટ કરજો. મેં અહીંયા બાટી સાથે દાળ ને દાળ ઉપર ઘી નાખ્યું છે અને આપણી બાટી અંદરથી સરસ રીતે ચડી ગઈ છે.